D N T V, a leading local news channel of Vadodara.
દર મહિનાના ત્રીજા શનિવારે મળતી સંકલનની બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં રજૂઆત કરી હતી. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષ અને સંકલનની બેઠક જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી કે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં સિંધરોટ પાસે જે ઘણા વર્ષો પહેલા પૂર આવ્યું હતું અને પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા, તેથી ખેડૂત ખરાઈના દાખલામાં મુશ્કેલી પડે છે, જેથી ત્વરિત નિકાલ આવે. અને પાદરા તાલુકામાં પ્રોમેગેશન થયા બાદ ખેડૂતોની જમીનમાં અલગ માપ થયું હતું, તેથી ખેડૂતોની માંગણી હતી કે તાત્કાલિક નવી માપણી કરવામાં આવે.
આજરોજ સંકલનની મિટિંગમાં પાદરા તાલુકાના મુખ્યત્વે વિધાનસભા વિસ્તારમાં આવતા સિંધરોટ ગામમાં વર્ષો પહેલાં પૂર આવ્યું હતું, જેના કારણે પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા, જેથી ત્યાંના ખેડૂતોને ખેડૂત ખરાઈ દાખલો મેળવવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. જેથી માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરતાં તેમને ગુજરાત સરકારશ્રીમાં મંજૂરી માગી લીધી છે, જેથી સિંધરોટના આવા ખેડૂતોને ખેડૂત ખરાઈનો દાખલો હવેથી ટૂંક સમયમાં મળી જશે. સાથે સાથે પાદરા તાલુકામાં પ્રમોગેશન બાદ ખેડૂતોની જમીનમાં જે ફેરફાર થયા હતા માપમાં, તો તેની અરજીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરીને આવી ફેરફારવાળા સાત બારમાં સુધારો કરી ખેડૂતોને તેનું મૂળ માપ સાત બારમાં આવી જાય તે પ્રમાણેની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી.